તો Rajkot ના દીવાનપરામાં મોડી રાત્રે આગની ઘટના બની છે. શ્રી હરી કોમ્પ્લેક્સમાં છઠ્ઠા માળે આગ લાગી હતી અને આ દુર્ઘટનામાં એક બંગાળી કારીગરનું મોત નીપજ્યું છે. જે ઘટના આગની બની છે, Rajkot થી ઘટના સામે આવી છે. આગની ઘટના બનતા જ લોકોમાં અફરાતફરી મચી હતી. અન્ય એક કારીગર ઇજાગ્રસ્ત હતા, સારવાર માટે ખસેડાયો છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. સોની કામ માટે દુકાનમાં ગેસ સિલિન્ડર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્રાથમિક માહિતી જે સામે આવી છે, આગ લાગી ત્યારે 6 લોકો કામ કરી રહ્યા હતા. એફએસએલની મદદથી આગ લાગવાનું કારણ જાણવામાં મદદ મળશે. મહત્વનું છે, કોમ્પ્લેક્સમાં અગાશી પર બનાવવામાં આવેલ શેડ કાયદેસર છે કે પછી ગેરકાયદેસર, તેની પણ તપાસ કરવામાં આવશે.
આ કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર તમામ સોના ચાંદીના દાગીના ઘડવાનું કામ ચાલતું હોય છે અને તેના કારીગરો ઉપરના માળે, છઠ્ઠા માળે રહેતા હોય છે. જે સૂતા હતા દરમિયાન કોઈ આગ લાગેલ અને ત્યાં 5 જણા સૂતા હતા, તે દરમિયાન એમાંથી 3 જણાને સહી સલામત બહાર કાઢવામાં આવેલ છે અને નીકળી ગયેલ છે અને એક વ્યક્તિનું મૃત્યુ થયેલ છે અને એક વ્યક્તિ દાઝી ગયેલ છે, જેની સારવાર ચાલુ છે.